હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? મજામાં? તો ગુડ મોર્નિંગ, હર હર મહાદેવ. આજ તો તબિયત થોડી ઠીક નહીં, મતલબ કે આ ગળાની નસ, મતલબ કે ગળા વળે નસ ચડી ગઈ હોય તો જબ્બર દુખાય, મતલબ કે ગળું, મતલબ કે માથું આમ થતું જ નહીં. તો હમણાં થોડીક વાર રહીને જઈએ, નસ બગાડવા જવાનું હોય. તો ચલો, આજના વ્લોગની શરૂઆત કરીએ. તો મમ્મી ચા મૂકે છે, કારણ કે ઉપર તો ચોમાસાના લીધે કઠેડો લગાવવા આવ્યા છે અમુક લોકો. અને નહીં તો લીધું છે, કપડાં ધોવાઈ ગયા છે. તો મને તકલીફ થઈ ગઈ છે એટલે વ્લોગ શૂટ કરવાનો મૂડ તો નતો, પણ તો એ કરું છું. તો તમે લોકોને લાગતું તો હશે જ કે મને તકલીફ થઈ, કારણ કે એની ઓમ નહીં થતી. તો ચલો, મમ્મી શું કરે જોઈએ. તો મમ્મી તો ચા મૂકે. હા, મને થોડી તકલીફ જેવું છે, કારણ કે બહુ તકલીફ થઈ ગઈ છે. સવારના ટાઈમે જ અચાનકથી જાર ઊભી થવા જાય તો ગળાની નસ પકડાઈ ગઈ છે. બહુ દુખાય છે બહુ, અને વ્લોગ ઉતારવાનું મૂડ નહીં, પણ આ તો ઉતારી લઉં. જો, બતાવી દઉં તમને અને બહારનો મોસમ તમે લોકો જોઈ શકો કે બહારનો તો મોસમ વરસાદનો બહુ થઈ ગયો છે, વરસાદનું વાતાવરણ થઈ ગયું છે. તો જુઓ, આપણે હવે નાસ્તો કરી લઈએ. એક મિનિટ. તમે તને પી જા.
હું પી વચ્ચે તો પીયું.
પડી ખાસી બધી. ચલો, સફેદ ચા.
એ ઓછી નથી મેં કારીગર થોડી બોલાવે તો આવવી પડે. એ તો
તો જો, પપ્પા તો કોણે
સાઈન
આપણે, હા.
સાઈન ના મેલે કોણ આવવા છે.
તો
સાઈન.
એવું થાય. બીજી મૂકી પડે એવું થાય.
શાક માપનું બનાવજો, હજી મુઠ્ઠીઓ બનાવું.
હે.
શાક માપનું બનાવજો, હજી મુઠ્ઠીઓ બનાવું. હેલો ફ્રેન્ડ્સ, આપણે ચા નાસ્તો કરી લઈએ. તો મમ્મી તો શાક બનાવવા અને હાલ મમ્મી ચા નાસ્તો કરશે, પપ્પા પોણી બાટલા ભરે. તો જો, બહાર તો વરસાદનું વાતાવરણ કરી દીધું છે.
હે.
હા.
ચોરી થઈ હે?
કામ છે.
શી
આપણે હોમ કેટવાનું તો શું આપે છે?
એ તો આપણે શી કરવું?
બે ત્રણ દુકાનમાં ચોરી થઈ. ધીરુભાઈ વાણીઓ.
આપણા માથે પણ બાર નીકળાય નહીં.
અત્યારે તો તમે વહેલા બહાર નીકળો ને તો એ હોમગાર્ડ વાળા નહીં પૂછતા.
અમે ખરા પેલો ફરવા નીકળતા ને સાહેબે ના પાડી તમને આપણે નીકળતા સાહેબ કી ના નીકળવાનું વહેલું, એટલે અમે બંધ.
ખોટું આપણા માથા આવો.
હા.
પપ્પા તો એમ કહેશો કે અહીંયા સતલાસણા, મતલબ કે અમારા ગામમાં બે જગ્યાએ ચોરી થઈ છે, તો આવું તો ચાલુ રહેશે રોજ, મતલબ કે રોજ તો કોક કોક દિવસ ચાલુ રહેશે. અને ખબર નહીં હવે કોની દુકાનમાં ચોરી થઈ છે, પણ ચોરી થઈ છે ખરી. તો સાવધાન રહેવું ખૂબ જરૂરી છે અત્યારે, કારણ કે હાલ તો આવા કિસ્સા બહુ બનતા હોય છે મારા ખ્યાલથી. અને મતલબ કે શહેરોમાં અને સિટીમાં તો વધુ પડતા બનતા હોય, એટલે બને એટલું સાવધાની વર્તવાની. બાકી તો ઠીક છે. તો ચલો, હા, એમાં તો ઓળ દુખે છે. તો ફ્રેન્ડ્સ, ચલો આપણે તો મસ્ત ચા રોટલી ખાઈ લઈએ, મતલબ કે નાસ્તો કરી લઈએ. અને ટીવી ચાલુ કરી દીધી છે, તો ટીવી જોશું. તો ચલો મળીએ થોડીક વાર રહીને. હજી તો મારા મતલબ કે ગળાના ભાગમાં જે નસ ચડી ગઈ છે એનું મતલબ કે ઠીક કરાવવા જવાનું છે, તો ત્યાં આગળ જઈને મળશું. તો આગળ આવજો, મળીએ ત્યાં જઈને. તો ઘડી તો શેડ ફિટ થાય છે ઘરના પાછળ, કારણ કે વરસાદના લીધે મમ્મી લોકોને શેડ ફિટ કરાવે છે. હું તમને બતાવી દઉં, એક મિનિટ. તો જો હું બતાવું. હા, હું એ ઉપર આવી. તો જો એટલે તો શેડ ફિટ થાય છે, જોઈ શકો છો. શેડ ફિટ કરું છું. હા, મમ્મી ચા ચડી.
એમ રોહિતજી હોય એવું માર્યો. હા, મને કે પટ્ટો આવશે, પટ્ટો આવશે.
તો જો એટલે તો શેડ ફિટ કરું છું.
હમ. આ સાઈડ એમ નતું લેવાનું રોહિતજી? આ સાઈડ એમ લીધું છે તું? મારી છે નહીં, મારી.
બીજા એક્સ્ટ્રા સપોર્ટ કરે.
હમ.
બીજા એક્સ્ટ્રા સપોર્ટ મારીએ.
તમે હવા બે છો, પડી જાઓ પેલી બાજુ બાપા. તો હા, જો ઈટું ખાવાનો વિશ્વા ના આવે, ખસી પડે, બીજું કોઈ નહીં.
ચલો, શેડ ફિટિંગ કરવાનું ચાલુ છે.
તાર બેઠું કોઈ ના જોડે ને પડે તો કે આ ફલાણા ઘર પર પડ્યા.
એ વાત
હમું બે હવે.
એક્સ્ટ્રા સપોર્ટ માર્યા
એટલે તો
ઠીક છે તે વાવાઝોડાનું પેલું નતું.
શેડ ફિટિંગ કરવાનું. તું આપે ના લે, તું જ નમી જાય બીજા કહેતા કહેતા.
હું તો ના પછી લડી બિલ પર જાય.
પણ એટલે જમ્ફર ચેડો મોટો મોટો લટડેલી એટલે રેજો, અમને નહીં દેખાતા.
એક દેખાય હે.
શું કશી અઠવાડિયે જેટલો એ.
વિડીયો ઉતારવા આવી?
તાન.
ઉતારો વિડીયો ઉતારો ઠાકોર છે.
નેચે જઈએ, કારણ કે વિરલ હા જાગી રહ્યો હો.
હિરણનું નક્કી જ જાઓ.
હેલો ફ્રેન્ડ્સ, આપણે નેચે જઈએ તો.
હિરણ ઘર ના હિરણ કે હીર. ના, આપણે ના ભૂલ કરી, આ ના મરાય તો સારું હતું.
હો.
અને આ કહેતી હે ખાદીઓ સગું મને દીકરો તો નહીં.
તો બેહવા જેવું બેહવું એ થઈ જાય ને હેચકો એ થઈ જાય. આ ખોટો ખર્ચો કર્યો આમ આટલો, આટલા આવું સજુ મરે દેવાનું તો પાછળ મરે.
કે જાગત નો માણસ ને તો હવે બધું ચોરસમાં ગમે ત્યાં બેહોડી બેહી તો
હમ.
એ તો કેવું મસ્ત મસ્ત લાગે.
હવે એવું જ કરશું.
આ કર્યું સારું કર્યું છે. આ સર બહાર જવું હોય ને તો બધું
હા, એ
આમ તો બરાબર છે, આ તો હોકી
આ તો જોવાનું.
હવે પેલો શંકર આવી જ આપડે.
ઠીક થઈ. આ તો જો બહાર તો આમ તાળું મારવું એવું ચાલે.
આપણે હવે નેચે જઈએ.
ના તો મારો જ બ્લોક તારી તારી પર.
નહીં, તારો ઉતારતી
ચાલે.
ખાવા નહીં.
ચાલે.
હેલો ફ્રેન્ડ્સ, આપણે નેચે આવી જઈએ છીએ. જો, શેડ લાગી ગયો, તમે જોઈ શકો કે શેડ તો લાગી ગયો પાછળ.
હે. ચાલ.
તો વરસાદના કારણે, વરસાદના લીધે અંદર બધું પાણી આવતું હતું, એના લીધે બહાર શેડ લગાવરાયો હો.
એ તો પેલા એ નથી સેટ કરી આલ્યું, સેટ કરી આલ્યું.
અને ગળાની તકલીફ થઈ છે, જે નસ ચડી ગઈ છે, હજી કમ્પ્લીટ થયું નહીં. સાંજે જવાનું છે ત્યાં આગળ, તો ત્યારે મળશું. ને હાલ તો બહુ જ દુખાય છે, પણ શું કરું, લોક પણ ચેક કરવાનો છે, એટલે કરવો તો પડશે. અને તમે જોઈ શકો કે શેડ તો મસ્ત ફિટ કરી દીધો છે પાછળ, એટલે વરસાદનું પાણી આ સાઈડ ના આવે ઘરમાં.
હમ. એટલે કીધું ખાઈ લો.
અને મમ્મી તો બધું સાફ કરે છે.
આમાં આનું કાચું ના મિલાય.
મમ્મી બધી વસ્તુ કરે સાફ.
હમ.
અને આમ કાચું મેલવા જઈએ ને તો લોચા પડે.
કઈ જતા પેલા?
બાઈક લેવા જાય.
જો તો મતલબ ગરદનમાં નસ ચડી જતી તો હસ કરીને તો આવી છું, મતલબ કે પટાકા પડાઈને તો આવ્યું નસના. તો શું થાય, ઠીક થાય જ નહીં પછી. અલી, આ તો ધાબા ઉપર આવીને બેસી જાય.
બેહવા દે.
ચા નથી મૂકતી, હું તો ચા ની વાત જોઈ.
ના, બરાબર તો મેં.
હું તો કીધું અરે નીચે આવો, તે હજી આવી ના.
બેહવા દે કાકા.
શું બે હરકત ને મને કંટાળો આવો હતા.
ઉપર.
ના, એ ઉપર તો જો.
ઘડીક વાયરો હોય.
નેચે વાયરો નહીં આવતો.
હું આવું આવું. બેહાની મજા આવી એટલું દે. વાયરો હારો આવે. વરાળ બધું આમ થતું.
ફ્રેન્ડ્સ, અમે તો ધાબા ઉપર હજી થોડી આમ પણ થતી નહીં, દુખાય ફ્રેન્ડ્સ. ગરમ પાણી તો મતલબ કે ગળા ઉપર ઝારવાનું કીધું હોય તો થોડા દિવસ તો આવું રહેશે, કારણ કે તકલીફ થઈ ગઈ છે હવે તો દવાખાને જવાનું તો છે જ, પણ હવે જોઈએ નટી જાય તો ઠીક છે, નકર પછી દવાખાને તો જવું જ પડશે. હોજો આવી ગયો છે અહીંયા, એટલે દવાખાને તો જવું જ પડશે. તો ચલો, વ્લોગનો એન્ડ કરી દઈએ આજનો. તો બસ આટલું જ, કારણ કે તકલીફ છે એટલે વધારે વ્લોગ શૂટ થાય એમ નહીં. તો વ્લોગ જોજો, ગમે તો પ્લીઝ લાઇક, શેર, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરજો. નવો નવો પ્રેમ આપતા રહેજો. તો આવજો, બાય બાય, હર હર મહાદેવ. તો કાલ સવારે મળીશું.